સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લાના ધરમપુરના માલનપાડા વિસ્તારમાં ચાલુ પંખામાં એક ઝેરી કોબરા સાપ ફસાઈ ગયો હતો. ઘરની છત પર લગાવેલા પંખામાં કોબરા ફસાઈ જવાની આ ઘટનાને લઈને ઘરના લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. આ મામલે પરિવારે જીવદયા પ્રેમીનો સંપર્ક કરતા એક જીવદયા પ્રેમીએ પંખામાં ફસાયેલા કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું. ધરમપુરના માલનપાડા માલનપાડાના નવીન નગરી વિસ્તારમાં રહેતા એક પ્રજાપતિ પરિવાર ઘરમાં પાંખ પંખો ચાલુ રાખી અને આરામ કરી રહ્યો હતો, ત્યારે જો કે થોડા સમય બાદ ચાલુ પંખો અચાનક જ બંધ થઈ જતા પંખા સામે નજર કરતા પંખામાં એક ઝેરી કોબરા સાપ ફૂંફાડા મારી રહ્યો હતો. આ દ્રશ્ય જોતા જ ઘરના લોકો તાત્કાલિક બહાર દોડી ગયા હતા. પંખો ચાલુ હતો ત્યારે જ કોબરા પંખામાં પર પહોંચતા તે પંખામાં જ ફસાઈ ગયો હતો અને જાતે નીકળી શકે તેમ ના હતો. આથી પરિવારજનોએ તાત્કાલિક વન વિભાગ અને જીવદયા સંસ્થાને જાણ કરી હતી. આથી એક જીવદયા પ્રેમી તાત્કાલિક સ્થળ પર પહોંચી અને પોતાના જીવના જોખમે પંખામાં ફસાયેલા કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ તેને વિધિવત રીતે જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. જોકે ચાલુ પંખામાં કોબરા ફસાવાની આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી.